Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડૉક્ટર મીના રાજપૂત, આસિસ્ટન્ટ પ્રોફેસર, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, B.Ed અભ્યાસક્રમ અને પ્રાયોગિક કાર્ય. આપણે અગાઉ દ્વિતીય વર્ષની પ્રવૃત્તિ વિશે વાત કરતા હતા, જેમાં 5 પ્રવૃત્તિ વિશેની ચર્ચા આપણે કરી અને ત્યારબાદ છઠ્ઠી પ્રવૃત્તિ એ વિશે આગળ આપણે ચર્ચા કરીએ. તો છઠ્ઠી પ્રવૃત્તિ એ આપણી શૈક્ષણિક સંસ્થાની મુલાકાત, એટલે કે ક્ષેત્રીય પ્રવાસ પર્યટન. એમાં આપણે કઈ કઈ શૈક્ષણિક સંસ્થાની, કેવી કેવી શૈક્ષણિક સંસ્થાની મુલાકાત લેવાની છે, તેમજ કયા ક્ષેત્રીય પ્રવાસ પર્યટન કરવાના છે. વનસ્પતિ બાગ એટલે કે વૃક્ષારોપણ, પર્યાવરણને વૃક્ષો દ્વારા આપણે લીલુંછમ બનાવી શકીએ છીએ. પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ, ઔદ્યોગિક એકમ, ઐતિહાસિક સ્મારક, બંધ, બેંક, વિધાનસભા, આકાશવાણી, દૂરદર્શન કેન્દ્ર, મુદ્રા port, ISRO, Vikram Sarabhai community science centre વગેરે જેવા, સાયન્સ સિટી છે. પછી અલગ અલગ રાજ્યમાં અલગ અલગ એવા શૈક્ષણિક સંસ્થાઓ આવેલી હોય છે, તેની મુલાકાત આપણે લઈ શકીએ છીએ. તેમજ આપણા અભ્યાસક્રમમાં જે આવતું હોય તેવી તેને અનુકૂળ એવી તમે બી અનેક સંસ્થાઓ આવેલી હોય છે, એની પણ તમે તમારી રીતે મુલાકાત લઈ શકો છો. તમે જ્યારે વર્કશોપમાં જાઓ છો ત્યારે તમારી રીતે પણ સૂચન કરી અને એવી સંસ્થાઓની મુલાકાત લઈ અને અહેવાલ તૈયાર કરી શકો છો. ધારો કે તમારે વિશિષ્ટ શિક્ષણ એવો વિષય છે, સમાવેશક શાળા છે, તો વિશિષ્ટ શિક્ષણની શાળા તેમજ તેની સંસ્થાની મુલાકાત લઈ અને તે વિશેની માહિતી તમે મેળવી શકો છો. તો આ થઈ એ તમારા અભ્યાસક્રમમાં આવેલી જે વિષય વસ્તુ છે એને અનુરૂપ કોઈપણ સંસ્થાની તમે મુલાકાત એવી લઈ શકો છો, જેનાથી તમારું તમને પરિચય અને વધારે માહિતી એમાં મેળવી શકો છો. તેમજ તેના આપણે ઉદ્દેશો જોઈએ તો ક્ષેત્રીય પર્યટનના આયોજન અને સંચાલનનો અનુભવ આપણને મળે છે. તેમજ આજુબાજુના પર્યાવરણમાં વિદ્યાર્થીઓ એની સમજ મેળવે છે.
ત્યારબાદ છે તાલીમાર્થીની ભૂમિકા કઈ હોઈ શકે? તો ક્ષેત્રીય પર્યટનના ઉદ્દેશોને નક્કી કરી શકે છે કે કયા કયા ઉદ્દેશો ક્ષેત્રીય પર્યટનમાં હોય અને એને કઈ રીતે આપણે સાર્થક કરી શકીએ, તો એ વિશે ક્ષેત્રીય પર્યટનના ઉદ્દેશો નક્કી કરવા જોઈએ. પર્યટનના વિગતવાર આયોજનની રૂપરેખા તૈયાર કરવી. પર્યટન જ્યારે આપણે ગોઠવીએ છીએ ત્યારે સૌપ્રથમ જ્યારે એને નક્કી કરવામાં આવે છે તો એનું આયોજન કરવું ખૂબ મહત્ત્વનું છે. કઈ જગ્યાએ જવું એ સ્થળની પસંદગી કરવી, તેમજ આપણા અભ્યાસક્રમમાં આવતા હોય એવા વિષય વસ્તુને ધ્યાને લઈ અને એવા પર્યટન વિસ્તારનું અથવા તો કે એવા સ્થળનું આપણે આયોજન કરવું જોઈએ કે જે આપણને પણ અનુકૂળ રહે. તેમજ તેની વયમર્યાદા તેમજ બાળકને અનુરૂપ એને રસ પડે એવા સ્થળનું આયોજન કરવું જોઈએ, જેથી એ રસપૂર્વક એ જોઈ શકે, જાણી શકે અને જ્ઞાન મેળવી શકે. તો જ્યારે પર્યટનનું આયોજન કરીએ છીએ ત્યારે પર્યટનનું આયોજન કરતાં પહેલાં દરેકની પસંદગી અને રસ રુચિનું ધ્યાન રાખી અને પર્યટનનું સ્થળ નક્કી કરવું જોઈએ અને એની રૂપરેખા આખી બનાવવી જોઈએ કે તેની જવાની આવવાનો તારીખ તેમજ કયા સમયે કયા સ્થળે જવું, ભોજન તેમજ રહેવાની વ્યવસ્થા, નાહવાની વ્યવસ્થા તેમજ રોકાવાની વ્યવસ્થા વગેરેની એક રૂપરેખા તૈયાર કરવી જોઈએ અને એ આયોજન પ્રમાણે જ આગળ વધીએ તો પર્યટન એ ખૂબ સરસ રીતે પાર પડી જાય છે. ત્યારબાદ છે શાળામાંથી શૈક્ષણિક પ્રવાસ પર્યટન માટે પૂર્વ આયોજન કરવું. એટલે કે જ્યારે શાળામાંથી તમે પ્રવાસ પર્યટનનું આયોજન કરતા હોય તો એ રીતે તમારે પ્રવાસ પર્યટનનું શાળામાંથી આયોજન કરવું એ ખૂબ અગત્યનું છે અને તેના માટે આયોજન પૂર્વક શૈક્ષણિક પ્રવાસ કરવો જરૂરી છે અને એ ફરજિયાત શૈક્ષણિક પ્રવાસ હોય છે, જેનાથી આપણે જ્યારે વર્ગખંડમાં ભણાવીએ છીએ એના કરતાં જોયેલું ખૂબ જ વિદ્યાર્થીઓને રસ પડે છે અને એ ખૂબ જ સારી રીતે યાદ રાખી શકે છે, સરળતાથી યાદ રાખી શકે છે. પ્રવાસમાં દરમિયાન પડતી મુશ્કેલીઓ, એટલે કે અગાઉ પણ આપણે એનું આયોજન કરવું જોઈએ કે પ્રવાસમાં જઈએ છીએ તો કેવા કેવા પ્રકારની મુશ્કેલીઓ આવશે, તો એનું આગોતરું આયોજન કરવું જોઈએ. જેવું કે ક્યાંક કોઈને બીમાર થઈ જાય અથવા તો એક્સિડન્ટ થાય, ક્યાંક કોઈ વસ્તુ ન મળતી હોય, તો આ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખી અને આગોતરું આયોજન કરવું જોઈએ.
ત્યારબાદ એને ભૂતકાળમાં થયેલા જે અનુભવો છે પ્રવાસ પર્યટન વખતે, તો એને પણ ધ્યાને લઈ અને એ પ્રમાણેનું આગોતરું આયોજન કરવું જોઈએ. જ્યારે આપણે અત્યારે પ્રવાસ, વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે પ્રવાસ ગોઠવીએ છીએ, તો અગાઉના વર્ષોનો અનુભવ પણ તેમાં લઈ લેવો જોઈએ કે અગાઉના વર્ષે આપણને કેવી કેવી મુશ્કેલીઓ પડી હતી અને કેવા કેવા અનુભવો થયા હતા. તો એ રીતે આપણે પ્રવાસ પર્યટન જ્યારે એનું આયોજન કરીએ ત્યારે એ ખૂબ ધ્યાને લેવાનું આવે છે. પ્રવાસના અનુભવોનો ફોટોગ્રાફ સાથેના અહેવાલો તમારે તૈયાર કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે વર્કશોપમાં જાઓ છો ત્યારે તમારે જ્યારે ક્ષેત્રીય પ્રવાસ પર્યટન કે કોઈ શૈક્ષણિક સંસ્થાની મુલાકાત લો છો તો એના માટેના ફોટોગ્રાફ્સ અને ત્યાં કઈ કઈ વસ્તુઓ જોઈ, કઈ સારી વસ્તુ હતી, ત્યાં કોઈ સૂચન કરવાનું હોય તો એ સૂચન માટેના પણ મુદ્દાઓ તમારે લખવાના હોય છે અને એ પ્રમાણે તમારે અહેવાલ તૈયાર કરવાનો છે. સારી વસ્તુ લખવાની હોય છે, તેમાં જ કોઈ મુશ્કેલી હોય કે કોઈ તમારે સૂચન કરવાનું હોય તો એ પણ તમારે એ અહેવાલમાં જણાવવાનું છે કે આ સૂચન કર્યું હોય તો આના કરતાં પણ વધારે અહીં એ સારી રીતે કરી શકાય છે અથવા તો લોકોને એનો લાભ મળી શકે છે, વિદ્યાર્થીઓને, શિક્ષકોનો તેમજ સમાજને એનો લાભ મળી શકે છે. ત્યારબાદ છે નિષ્કર્ષ જોઈએ તો પરીક્ષાર્થીએ કરેલા ક્ષેત્રીય પર્યટનનું આયોજન અને સંચાલન દ્વારા વિદ્યાર્થીઓ પર થયેલી હકારાત્મક અને નકારાત્મક અસરોનો સમાવેશ તમારે લગભગ 5 પાનામાં તૈયાર કરવાનો રહે છે. અહીંયા આપણે 1થી 6 પ્રવૃત્તિ દ્વિતીય વર્ષની એની ચર્ચા કરી. તો આ 6 એ 6 પ્રવૃત્તિ તમારે દ્વિતીય વર્ષમાં કરવાની છે અને એ પ્રમાણે તમારે વધારે એના વિશેની માહિતી મેળવવી હોય તો તમારા માર્ગદર્શક શ્રી તેમજ તમારા અભ્યાસ સેન્ટર ઉપર જે પરામર્શક તરીકે આવતા હોય અને એના એક્સપર્ટ હોય તેને તમારે તેની મુલાકાત લઈ અને વધારે માહિતી તમે મેળવી શકો છો. ત્યારબાદ છે B.Ed અભ્યાસક્રમમાં વર્કશોપ. વર્કશોપ એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. B.Ed અભ્યાસક્રમમાં પ્રાયોગિક કાર્યનું એટલું જ મહત્ત્વ છે. એમાં જ્યારે દૂરવર્તી શિક્ષણમાં આપણે B.Ed કરીએ છીએ, B.Ed અભ્યાસક્રમમાં જ્યારે આપણે પ્રવેશ મેળવ્યો છે તો પ્રાયોગિક કાર્ય એ ખૂબ જ મહત્ત્વનું છે. તો પ્રથમ વર્કશોપ અને દ્વિતીય વર્કશોપ. તો પ્રથમ વર્કશોપ પણ 12 દિવસનો હોય છે અને દ્વિતીય વર્કશોપ પણ 12 દિવસમાં આવે છે. તો પ્રથમ વર્ષમાં પ્રથમ વર્કશોપ એ તમારે મે મહિનામાં જ્યારે ઉનાળુ વેકેશન હોય તે દરમિયાન આ 12 દિવસનો વર્કશોપનું આયોજન તમારા અભ્યાસ કેન્દ્ર પર કરવાનું હોય છે. આ વર્કશોપની હાજરી એ 100% હોવી જોઈએ, કારણ કે આ વર્કશોપની હાજરી એ તમારા અભ્યાસક્રમનું એક અગત્યનું પાસું છે અને એ વર્કશોપમાં જે પ્રવૃત્તિ થાય છે એ પ્રમાણે તમારે પછીના દિવસોમાં તમારે તમારી શાળામાં કેવા કાર્ય કરવાના છે, કેવા પાઠ લેવાના છે, માઇક્રો પાઠ છે, સેતુ પાઠ છે, પાઠ આયોજન છે, છૂટા પાઠ છે, દરેક વસ્તુની સમજ તમને આ વર્કશોપમાં આપવામાં આવે છે. તેમજ પ્રવૃત્તિની આછી એવી ઝલક પણ તમને વર્કશોપમાં બતાવવામાં આવશે. તો પ્રથમ વર્કશોપમાં આપણે જોઈએ તો પ્રથમ વર્કશોપમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેમજ કઈ રીતે તેનું આયોજન કરવામાં આવે છે, તો તમને કાર્યક્રમ માર્ગદર્શિકામાં પ્રથમ વર્કશોપ અને દ્વિતીય વર્કશોપનું આખું ટાઈમટેબલ આપેલું છે. એ પ્રમાણે તમારા અભ્યાસ કેન્દ્રો પર પણ તેની તે રીતે જ તમને એ આયોજન સમયપત્રકના આયોજન પ્રમાણે તમને તૈયારી કરવામાં આવશે. તો પ્રથમ વર્કશોપમાં આપણે જોઈએ તો વર્કશોપનો જે સત્ર 1 એનો પ્રારંભ જોઈએ. પહેલા દિવસે જ્યારે તમે વર્કશોપમાં જાઓ છો ત્યારે પ્રથમ દિવસે સૌ પ્રથમ પ્રાર્થના સભાનું આયોજન કરવાનું હોય છે. સત્ર 1માં સ્વાગત અને પરિચય, અપેક્ષાઓનું આદાન પ્રદાન, એટલે કે એફવાય અને એસવાય બંને વર્કશોપ એક સાથે ચાલુ થાય છે, બંનેના વર્ગ અલગ હોય છે. તો સૌ પ્રથમ દરેક પ્રશિક્ષણાર્થીએ પોતાનો પરિચય આપવાનો છે અને પરિચય એકબીજા સાથે કેળવવાનો છે. તો અહીંયા તમારું પરિચય માટેનું એ પહેલું સત્ર છે. કઈ શાળામાં તમે શિક્ષક છો, કેટલા વર્ષોથી ભણાવો છો વગેરે બાબતની અહીંયા તમારે સ્વાગત અને પરિચયમાં તમારી ઓળખાણ આપવાની છે. સત્ર 2માં બીએડના અભ્યાસક્રમ અંગેના ધ્યેયો, ઉદ્દેશો અને પાઠ્યક્રમો, એમાં સૈદ્ધાંતિક અને પ્રાયોગિકની ટૂંકી રૂપરેખા આપવામાં આવે છે. એટલે કે બીએડ અભ્યાસક્રમમાં એફવાયમાં કેટલા વિષય છે અને દ્વિતીય વર્ષમાં કેટલા વિષય છે એ વિષયની સંપૂર્ણ માહિતી તમને અહીંયા સત્ર 2માં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એફવાયમાં તમારે ટોટલ ફરજિયાત જે વિષય છે એ 4 વિષય છે. એમાં મેથડની જે પદ્ધતિ છે એ 2 પદ્ધતિ છે, જેમાં તમે 2 પદ્ધતિઓ તમારે પસંદ કરી છે એ તમારે 2 પદ્ધતિઓ ભણવાની હોય છે. ત્યારબાદ વૈકલ્પિક વિષયમાંથી કોઈ પણ 2 વિષય તમારે પસંદ કરવાના છે. એમાં 231 પર્યાવરણનું શિક્ષણ એ તમારે લેવાનું છે અને એ સિવાય 5માંથી તમારે કોઈ પણ એક વિષય પસંદ કરવાનો છે. તેમજ ફાઉન્ડેશન વિષય 221, ES 221 એ પણ તમારે ફરજિયાત ભણવાનો છે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ ના માધ્યમોમાં. અહીંયા આપણે સત્ર 3ની વાત કરીએ. વર્કશોપ વિશે, વર્કશોપના હેતુઓ, વિહંગાવલોકન અને અપેક્ષાઓનું આદાન પ્રદાન. ત્યારબાદ માઇક્રો પાઠની સૈદ્ધાંતિક સમજ, એટલે કે માઇક્રો પાઠ જે આપવાના છે એના વિશેની થોડી આછી એવી એ તમને સમજ આપવામાં આવશે કે જે બીજા દિવસે તમારે તૈયાર કરીને આવવાનું હોય છે એ વિશેની સમજ તમને અહીં આપવામાં આવશે. ત્યારબાદ છે દિવસ 2, એનો પ્રારંભ છે પ્રાર્થના સભા કાર્યક્રમ તથા સંક્ષિપ્ત અહેવાલની રજૂઆત અને અગાઉના દિવસની પ્રવૃત્તિનું વિવરણ. એટલે અહીંયા તમારે સવારે જે સમય ગોઠવ્યો હોય તમને વર્કશોપમાં એ પ્રમાણે તમારે પ્રાર્થના કાર્યક્રમ કરવાનો છે. એમાં કોઈને રજૂઆત કરવી હોય કે એ રીતેના કોઈ કાર્યક્રમ ગોઠવ્યા હોય તો એ રીતે તમારે એ વિશેની માહિતી આપવાની છે. તેમજ આગલા દિવસની જે પ્રવૃત્તિ થઈ એ વિશેનું સંક્ષિપ્તમાં તમારે વિવરણ કરવાનું છે. તો અહીં થઈ એ પ્રારંભ. ત્યારબાદ સત્ર 1માં જોઈએ, માઇક્રોપાઠ કૌશલ્યમાં ટોટલ 4 કૌશલ્ય હોય છે. વિષયાભિમુખ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, સુદૃઢીકરણ કૌશલ્ય અને કાપા કાર્ય. તો આ 4 મુખ્ય કૌશલ્ય હોય છે એ તમારે માઇક્રોપાઠમાં અલગ અલગ રીતે તમારે 5થી 7 મિનિટ માટે એનું વિષય વસ્તુ તૈયાર કરવાનું હોય છે. એ તમારી વિષય પદ્ધતિ પ્રમાણે તમારે તૈયાર કરવાનું હોય છે. તો સત્ર 1માં માઇક્રોપાઠ કૌશલ્ય, વિષયાભિમુખ કૌશલ્ય વિશે તમારે સમજ અને નિદર્શન આપવાનું હોય છે. એટલે કે માઇક્રોપાઠ જે છે એ તમારા મેથડની કોઈ પણ પાઠ પસંદ કરી અને એમાંથી તમારે વિષયાભિમુખ કૌશલ્ય વિશેના પ્રશ્નો અથવા તો એક મુદ્દો તૈયાર કરવાનો હોય છે, એક મુદ્દો લેવાનો હોય છે અને એ મુદ્દા વિશે તમારે વિદ્યાર્થીઓ પાસે એક શીર્ષક બાબતે એ પ્રશ્ન પૂછી એક ફકરો વાંચવાનો હોય છે અથવા તો એક મુદ્દો તૈયાર કરવાનો છે. એક મુદ્દા વિશેની માહિતી આપી એમાં પ્રશ્નો કરી અને જે પાઠનું શીર્ષક છે એ વિદ્યાર્થીઓ પાસે તમારે કઢાવવાનું છે. તો એને વિષયાભિમુખ કૌશલ્ય તરીકે ઓળખવામાં આવે છે. બીજું જે સત્ર છે માઇક્રોપાઠ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય વિશેની સમજ અને નિદર્શન. તો અહીંયા તમારે પ્રશ્નોત્તરી કરવાની છે. કોઈ પણ એક પાઠને પસંદ કરી અને મેં અલગ અલગ પ્રકારના એ પાઠના પ્રશ્નો તમારે લગભગ 8થી 9 કે 5થી 7 તમે પસંદ કરી અને એ 5થી 7 મિનિટનું આયોજન તમારે તૈયાર કરવાનું છે. અને દરેક વર્ગખંડમાં દરેક જે તમારા સાથી મિત્રો છે એમની સામે તમારે આ પાઠ લેવાનો છે, માઇક્રો પાઠ. ત્યારબાદ છે ત્રીજું સત્ર, માઇક્રો પાઠ કૌશલ્ય, સુદૃઢીકરણ કૌશલ્ય વિશેની સમજ અને નિદર્શન. સુદૃઢીકરણ કૌશલ્ય એટલે કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અને રસપૂર્વક શિક્ષણ કાર્યમાં પરોવવા માટેનું જે કૌશલ્ય છે એ સુદૃઢીકરણ કૌશલ્ય તરીકે ઓળખવામાં આવે છે. એટલે વિદ્યાર્થીને જ્યારે પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે વિદ્યાર્થીને પ્રશ્નના જવાબ આપવા માટે આપણે રસ દાખવી શકીએ એ માટે સુદૃઢકોની નો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી જો સાચો જવાબ આપે તો એને પ્રોત્સાહિત કરવા માટે સરસ, શાબાશ જેવા સુદૃઢકો વાપરવામાં આવે છે. તો અહીંયા સુદૃઢીકરણ કૌશલ્યમાં આપણને એ વિદ્યાર્થીને રસપૂર્વક શિક્ષણમાં રસ પડે તેમજ જે શિક્ષણ કાર્ય કરાવે છે એ વિષય વસ્તુમાં રસ પડે તેના માટે સુદૃઢકો વાપરવામાં આવે છે. તો અહીંયા હકારાત્મક, નકારાત્મક સુદૃઢકો આવે છે. એમાંથી તમારે હકારાત્મક સુદૃઢકોનો જ ઉપયોગ કરવાનો હોય છે, નકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ કરવાનો આવતો નથી. ત્યારબાદ છે સત્ર 4, માઇક્રો કૌશલ્ય, કાપા કાર્ય કૌશલ્ય વિશેની સમજ અને નિદર્શન. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે કાપા કાર્ય ઉપર તમારે તમારું જે લખાણ છે એ વ્યવસ્થિત પ્રકારનું હોવું જોઈએ કે અક્ષરો સારા હોવા જોઈએ, મોટા હોવા જોઈએ, છેલ્લી બેન્ચ પર બેઠેલા જે વિદ્યાર્થી છે તેને સરળતાથી તે વાંચી શકે એ પ્રકારના હોવા જોઈએ. અલગ અલગ કલર ચોકનો પણ ઉપયોગ કરવો જોઈએ જેનાથી તમારું કાપા કાર્ય ખૂબ સુંદર દેખાય. તેમજ સીધી લીટીમાં કાપા કાર્ય હોવું જોઈએ. કાપા કાર્યમાં તારીખ, વિષય, વાર વગેરે દર્શાવેલું હોવું જોઈએ. તેમજ તેમાં કયા પાઠ, તો કયો પાઠ તમે ભણાવો છો તેનું વિષય, વિષયાંગ, દરેક વસ્તુનું અહીંયા તમે ઉલ્લેખ કાપા કાર્ય પર કરેલો હોવો જોઈએ. તેમજ સરસ રીતે ટાઇટલને કલર ચોકથી એ તૈયાર કરેલું હોવું જોઈએ. તેમજ સફેદ ચોકનો એ સામાન્ય માહિતી માટે તમે ઉપયોગ કરી શકો છો. એવી રીતે કાપા કાર્ય ખૂબ જ સુંદર રીતે થાય એના માટે કાપા કાર્ય કૌશલ્ય અહીંયા વિકસાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વર્કશોપમાં બીજા દિવસમાં માઇક્રો પાઠના ચારે ચાર કૌશલ્યની માહિતી તમારે અહીંયા મેળવવાની છે, શીખવાનું છે અને તે તમારા સાથી મિત્રો સામે તમારે માઇક્રો પાઠ આયોજન તૈયાર કરી અને એના પાઠ લેવાના હોય છે. તેથી તમારી એ કૌશલ્ય વિશેની માહિતી કેવી છે એ તમારા વિદ્યાર્થીઓ સામે તમારે, તમારા સાથી મિત્રો સામે તમારે આ પાઠ આપવાનો છે અને એના વિશેની સમજ તમને આ બીજા દિવસમાં વર્કશોપમાં આપવામાં આવશે. ત્યારબાદ દિવસ 3 છે, પ્રાર્થના સભા કાર્યક્રમ તથા સંક્ષિપ્ત અહેવાલની રજૂઆત અને અગાઉના દિવસની પ્રવૃત્તિનું વિવરણ. દરેક દિવસે તમારે 1થી 12 દિવસમાં સૌપ્રથમ તમારે પ્રાર્થના અને આગલા દિવસનો અહેવાલ તેમજ તમે તૈયાર કરેલા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ અન્ય માહિતી જ્ઞાન સાથેની હોય તો તેના વિશેના પણ તમે પ્રોગ્રામો અહીંયા આયોજિત કરી શકો છો અને એ વિશેની માહિતી વર્કશોપના દરેક પ્રશિક્ષણાર્થીને આપી શકો છો. તો તે પ્રકારનું આયોજન પણ તમે કરી શકો છો. ત્યારબાદ છે સત્ર 1માં વિષયાભિમુખ કૌશલ્યનું પાઠ આયોજન અને અમલીકરણ 5 જૂથમાં વિભાજન કરવાનું. એટલે કે તમારો જે વિષયાભિમુખ કૌશલ્ય માટે તૈયાર કરવાનું હોય છે એના એ 5 જૂથ, 5 પ્રશિક્ષણાર્થીનું એક જૂથ તૈયાર કરવાનું હોય છે અને એના પ્રમાણે આગલા દિવસે જે તમારી એ માટે સમજ આપવામાં આવી છે વિષયાભિમુખ કૌશલ્યની, એ વિશે તમારે એના પાઠનું આયોજન લેખિત સ્વરૂપમાં કરવાનું છે અને એ લેખિત સ્વરૂપમાં કર્યા બાદ પછી તમારે એને પાઠ આપવાની પ્રક્રિયા એટલે કે કામગીરી કરવાની રહેશે. એવી જ રીતે પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્યમાં પણ 5 પ્રશિક્ષણાર્થીનું જૂથ તૈયાર કરવાનું છે અને એમાં તમારે અલગ અલગ પાઠ પોતાની પસંદગી પ્રમાણે તૈયાર કરવાના છે અને પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્યને લેખિત સ્વરૂપમાં તૈયાર કરી અને પછી તમારે પાઠ આપવાનો રહેશે. એવી જ રીતે સુદૃઢીકરણ કૌશલ્ય પણ એનું આયોજન કરવાનું છે અને આ પ્રમાણે કાપા કૌશલ્ય એટલે કે ચારે ચાર કૌશલ્યનું તમારે લેખિત સ્વરૂપમાં તૈયારી કરવાની છે અને એના વિશેના જૂથ તૈયાર કરવામાં આવશે અને જૂથમાં તમારે કાર્ય કરવાનું રહેશે. ત્યારબાદ તમે એનો પાઠ આપી શકશો. તો જ્યારે આની સમજ તમને આપવામાં આવશે તેમાં સમજ આપ્યા બાદ તમારે એને લેખિત સ્વરૂપમાં તૈયાર કરવાનું છે અને લેખિત સ્વરૂપમાં તૈયાર કર્યા બાદ પછી તમારે એને પાઠ આપવાની પ્રક્રિયા અહીંયા કરવાની છે વર્કશોપમાં જ. ત્યારબાદ છે દિવસ 4. દિવસ 4માં પ્રારંભમાં જે અગાઉ વાત થઈ એવી રીતે પ્રાર્થના સભા અને આગલા દિવસની પ્રવૃત્તિઓનું વિવરણ કરવાનું છે. સત્ર 1માં દિવસ 4માં માઇક્રોપાઠ કૌશલ્ય, વિષયાભિમુખ કૌશલ્ય જે સમજ અને નિદર્શન, જે અગાઉ વાત કરી આપ તમને કે લેખિત સ્વરૂપ આપ્યા બાદ ચોથા દિવસે જે જૂથ નક્કી કરેલા છે એ જૂથમાં તમારે એ પાઠ આપવાનો છે. 5 પ્રશિક્ષણાર્થીનું જૂથ હોય તો એમાં તમારે એ માઇક્રોપાઠ કૌશલ્યના પાઠ પણ તમારે આપવાના થાય છે. એવી જ રીતે વિષયાભિમુખ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, સુદૃઢીકરણ કૌશલ્ય અને કાપા કાર્ય વિશેના તમારે જે લેખિત પાઠ તૈયાર કર્યા છે એ રીતે જૂથમાં તમારે પાઠ આપવાના થશે. અને એવી જ રીતે માઇક્રો પાઠનું દરેક સાયકલ તમારે વ્યવસ્થિત રીતે તૈયાર કરવાની રહેશે. ત્યારબાદ દિવસ 5માં આપણે જોઈએ તો પ્રાર્થના સભા અને આગલા દિવસની પ્રવૃત્તિ વિશેનું વિવરણ કરવાનું છે. પાંચમા દિવસમાં સત્ર 1માં સિમ્યુલેશન, વિષય પદ્ધતિ મુજબ સમજ, નિદર્શન, પૃથ્થકરણ, સંયોગીકરણ પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ વગેરે વિશેની તમારે માહિતી આપવાની છે. સિમ્યુલેશનમાં તમારે અલગ અલગ પદ્ધતિઓ વિશેનું તમારે અહીંયા તૈયાર કરવાની છે બાબતો. એમાં સિમ્યુલેશનમાં વ્યાખ્યાન પદ્ધતિ, પાઠ આયોજન, અમલીકરણને 5 જૂથમાં વિભાજન કરવાનું છે. એવી જ રીતે સિમ્યુલેશન સત્ર 3માં નિદર્શન પદ્ધતિ, પાઠ આયોજન, અમલીકરણ એ જ 5 જૂથમાં તમારે વિભાજન કરી અને એ પણ તમારે એવી રીતે પાઠ આપવાના થાય છે. અહીંયા સિમ્યુલેશન આગમન નિગમન પદ્ધતિ, પાઠ આયોજન અને અમલીકરણના 5 જૂથમાં એનું વિભાજન કરી અને આ જ રીતે તમારે લેખિત સ્વરૂપમાં તૈયાર કરી અને એનું આયોજન કરવાનું છે. દિવસ 6માં જોઈએ તો પ્રાર્થના સભાનો કાર્યક્રમ અને અગાઉના દિવસની પ્રવૃત્તિનું વિવરણ કરવાનું છે. ત્યારબાદ સિમ્યુલેશન સત્ર 1માં પ્રશિક્ષણાર્થીએ વિષય પદ્ધતિ મુજબ ઉદાહરણ પૃથ્થકરણ, સંયોગીકરણ પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ, કુદરતી પ્રદેશ પદ્ધતિ, પાઠ આયોજન અને અમલીકરણના 5 જૂથમાં વિભાજન કરવું અને એ પ્રમાણે પાઠનું આયોજન કરવામાં આવે છે અને આ પદ્ધતિઓ સાથે તમારે છૂટા પાઠનું આયોજન કરવાનું રહે છે. સત્ર 2માં છૂટા પાઠ અને સેતુ પાઠનું આયોજન કરવાનું હોય છે. સિમ્યુલેશન પદ્ધતિઓનું આયોજન કરી અને એ રીતે તમને જે સમજ આપવામાં આવે એ પ્રમાણે તમારે કાર્યને આગળ વધારવાનું છે. છૂટા પાઠ આયોજનની સંપૂર્ણ સૈદ્ધાંતિક સમજ, લેખિત પાઠ આયોજનનું નિદર્શન અને સમજ. છૂટા પાઠ એટલે કે તમારે કોઈ પણ પાઠ પસંદ કર્યો હોય એમાંથી કોઈ વિષય વસ્તુનો મુદ્દો લઈ અને એમાં તમારે 30થી 35 મિનિટનું પાઠ આયોજન તૈયાર કરવાનું હોય છે અને એ આયોજન લેખિત સ્વરૂપે તૈયાર કરવાનું હોય છે, જ્યાં તમને એ વખતે જે સમજ આપવામાં આવે છે છૂટા પાઠની આયોજનની, એ સમજ પ્રમાણે તમારે છૂટા પાઠ તૈયાર કરવાના હોય છે. પ્રશિક્ષણે પસંદ કરેલ વિષય પદ્ધતિ એ તમારે ધોરણ 9થી 12માં કોઈ પણ એક એકમ પસંદ કરવાનો હોય છે અને એ પસંદ કર્યા બાદ લેખિત આયોજન તૈયાર કરવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ધોરણ 9થી 12માં જ, એટલે કે 9થી 12માં આર્ટ્સ અને કોમર્સના જે વિદ્યાર્થીઓ છે તેઓએ ધોરણ 11 અને 12નું વિષય વસ્તુ પસંદ કરવાનું છે અને એમાં જ એ જ ધોરણમાં તમારે આ પાઠ આપવાના છે. એ પાઠ તમારે તમારી શાળા અથવા તો તમારી નજીકમાં આ ધોરણ હોય તો એની મંજૂરી લઈ અને આ છૂટા પાઠ એ તમારે શાળામાં અથવા તો આજુબાજુની શાળાની પરમિશન લઈ અને પરમિશનનો કાગળ તમારે તમારી અભ્યાસ કેન્દ્ર પર જમા કરાવવાનો છે ને એ રીતે તમારે આ પાઠ આપવાના છે. તમારે એ 40 પાઠ આપવાના થશે બે પદ્ધતિઓના. ત્યારબાદ છે પ્રશિક્ષણાર્થીએ પસંદ કરેલી વિષય પદ્ધતિ એ ધોરણ 9થી 12માં કોઈપણ એક એકમ કોઈ એક વિષય વસ્તુના મુદ્દો પસંદ કરી લેખિત આયોજન તૈયાર કરવાનું હોય છે. જે અગાઉ મેં વાત કરી એ પ્રમાણે તમારે સત્ર 4માં પણ તમે પસંદ કરેલું કોઈપણ એક વિષય પદ્ધતિ, તમારે બે વિષય પદ્ધતિ આ અભ્યાસક્રમ દરમિયાન ભણવાની છે અને એમાંથી કોઈપણ એક વિષય પદ્ધતિનો તમારે આયોજન કરી અને આપવાનું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વર્કશોપ 1માં છઠ્ઠા દિવસ સુધીની વાત કરી. અગાઉ આપણે દિવસ 7 વર્કશોપ 1ની ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।